થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું સાહેબ. ભયંકર ગરમીથી ત્રસ્ત તારે આ વખતે તો અને નેટવર્ક ઇસ્યુ પણ મને મળે છે યાર. તો તનબતી ચોકનો મેઇન પોશ એરિયા, મારો એરિયા અને મને મનપસંદ એરિયા, અને આપણે જનરલી લાઈવ જે છે એ આ તનબતી ચોકથી જ કરતા હોય છે. બહુ બધા લાઈવમાં તમે આ ચોકને જોતા હો છો. સૌથી પહેલી કોમેન્ટ પ્રફુલ્લ નકુમ, જય દ્વારકાધીશ. તો વરસાદની એન્ટ્રી પડી ગઈ છે. વરસાદની શરૂઆત આમ તો ગત રાતથી જ થઈ ગઈ. દ્વારકાની અંદર ગત રાત્રે પણ વરસાદ હતો. આજ સવારથી જ દ્વારકાની અંદર વરસાદી વાતાવરણ હતું. રાજકોટમાં ભૂપત શર્માલી, રાજકોટમાં વરસાદ છે કે નહીં કોમેન્ટ કરો ભૂપતભાઈ. સવારથી વરસાદી વાતાવરણ દ્વારકાની અંદર હતું, પણ હવે અત્યારે આ વરસાદે મૌન તોડ્યું છે. વરસાદી વાતાવરણ અત્યારે કહેવાય કે વરસાદ જે છે એ શરૂ થયો છે અને જનરલી જ દ્વારકાની અંદર વરસાદ પડે અને વીજળી ગુલ થઈ જાય. હું અત્યારે આઈસ્ક્રીમની દુકાન પર છું. આવા વાતાવરણમાં આઈસ્ક્રીમની દુકાને લાઇટ ગઈ છે અને આ ભાઈ લાઈવ આઈસ્ક્રીમ ખાય છે. જો વરસાદમાં આઈસ્ક્રીમ ને. હિરલ ધ્યાની, જય દ્વારકાધીશ. શું કહે તો ઘણા સમયથી જે રાહ જોવાતી હતી ને વરસાદ, એ આઈસ્ક્રીમ દેવામાં બિઝી છે.
યસ, આઈસ્ક્રીમ આપ ભી ખાઓ આઈસ્ક્રીમ.
કોઈ હિન્દી નથી, ગુજરાતી જ છે બધા.
ગુજરાતી છે. અચ્છા, ઓકે, હાલો. આપ પણ
એમ કહું છું વરસાદનું આપણે કેટલા દિવસથી રાહ જોતા, કેવી આ વખતે દ્વારકામાં બહુ ગરમી હતી એવું નથી?
આ વખતે દ્વારકામાં ગરમી અતિશય હતી, તેમાં રાહત આપી રહી છે. વરસાદ ચાલુ થઈ ગયો છે, સારો એવો આનંદ માણી રહ્યા છે દ્વારકાના નગરજનો.
આપણે દ્વારકામાં આટલી બધી ગરમી નથી સાંભળી ક્યારેય.
આ વર્ષે ગરમીનું પ્રમાણ વધારે પણ હતું બહુ, એટલે વરસાદની આતુરતાપૂર્વક રાહ જોવાઈ રહી હતી, તેનું આગમન થઈ ગયું છે.
કમલેશ પરમાર ઓમાનથી જોઈ રહ્યા છે, જય દ્વારકાધીશ. સુરેન્દ્ર બાઘલ કહી રહ્યા છે કે અમદાવાદ में બરસાતી માહોલ હે, તો અમદાવાદમાં પણ વરસાદી વાતાવરણ છે. લહેર ઉપર કલ્પેશ ત્રિંગાડિયા, જય દ્વારકાધીશ. ચાવડા રામભાઈ, જય દ્વારકાધીશ. તો વરસાદમાં રેખા પોપટ, જય દ્વારકાધીશ. પોરબંદરમાં વરસાદ ચાલુ છે. રામ સોલંકી ની કોમેન્ટ આવી રહી છે કે પોરબંદરમાં વરસાદ ચાલુ છે. હા, એટલે પૂરા ગુજરાતની અંદર આવતા 5 દિવસ સુધી પૂરા ગુજરાતની અંદર વરસાદની આગાહી છે અને આખું પૂરું ગુજરાત છે આ વરસાદથી ભીંજા છે. ઉપલેટાથી રેખાબેન પોપટ છે આપણી સાથે. સુરતથી કલ્પેશભાઈ, સુરતની અંદર વરસાદ છે કે નહીં કલ્પેશભાઈ કોમેન્ટ કરો. થોડું આપણે આ બાજુ બીજી બાજુ આમથી જવાશે ઓલી બાજુ.
હા,
<laughs> તમે બોલો જી, આવે છો, લાઈવ ચાલુ છે. અહીં મારી બાજુ અહીંયા આવી જાઓ, અહીંયા આવી જાઓ, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો. હું ત્યાં આવીશ તો મારો મોબાઈલ ભીનો થઈ જશે, એટલે તમે અહીંયા આવો. ભલે ભલે. ગણપતિ ચોક લાઈટ આપણે જતી રહી, સૌથી મોટો પ્રોબ્લેમ છે. ચાર વરસાદના છાંટા આવે ને.
વર્ષોથી આજે, વર્ષોથી આ પ્રોબ્લેમ. ચાર છાંટા આવ્યા નથી ને લાઈટ ગઈ નથી.
સંદીપભાઈ, ઘણા મારી પાસે આ બાજુ આવી જાઓ, ત્યાંથી બૂમાબૂમ નહીં થાય મારાથી. આ બાજુ આવી જાઓ. સંદીપભાઈ, દ્વારકામાં આ વખતે બહુ ગરમી અને બફારો, આવો ગરમી અને બફારો આપણે ક્યારેય નથી જોયો, રાઈટ? એ દ્વારકામાં આ વખતે જે ગરમી ને બફારો, અહીંયા આવી જાઓ ને, મારો મોબાઈલ ભીનો થઈ જશે. એમ કહું છું કે દ્વારકામાં આ વખતે જે ગરમી ને બફારો છે આવો પહેલા આપણે નથી જોયો.
ના, દર વખતે હોય જ છે, પણ એસી જે વધારે લોકો ઉપયોગ કરવા માંડે ને એસીનો, એને કારણે જે આ
હા
કૃત્રિમ ગરમી,
કૃત્રિમ ગરમી ઉત્પન્ન થઈ છે.
હા.
ગરમી વધતી જાય છે.
પછી એટલી બધી હોટલો બની ગઈ, એમાં બધામાં એસી લાગી ગયા છે, એટલે આ ગ્લોબલ વોર્મિંગને કારણે આ બધું બધું થાય છે.
ભાવિકા રૂપારેલ, જય દ્વારકાધીશ. અને ઉપલેટાની અંદર વરસાદ છે. મોરબીથી રતિલાલભાઈ, મોરબીમાં વરસાદ છે કે રતિલાલભાઈ કોમેન્ટ કરો. ઉપલેટાની અંદર વરસાદ ચાલુ છે. પ્રિયમ દનબતી ચોકનું છે અને આઈસ્ક્રીમની દુકાનેથી છે. તું આવ તો આઈસ્ક્રીમનો ઓર્ડર આપણે આપીએ.
હવે જોવાનું રહ્યું કે સંદીપભાઈ, તમારે કહેવાનું, હવે જોવાનું રહ્યું કે ક્યારે અમારું ભદ્રકાલી તળાવ ભરાય છે.
હા, જો અહીંયા પાછા બધા લોકો રાહ જોઈ.
ભદ્રકાલી તળાવ ક્યારે ભરાય છે પાછું?
પ્રી મોન્સૂન કામગીરી કેવી છે આ વખતે નગરપાલિકાની જોઈએ.
હા, ફરીથી રિપીટ
નગરપાલિકાની
રિપીટ લાઈવમાં તમે રિપીટ ફરીથી.
હવે પાછું જોવાનું રહ્યું કે ભદ્રકાલી તળાવ પાછું ક્યારે ભરાય છે.
અહીંયા એક વરસાદ આવે એટલે લોકોને પાછી એ પણ ઇંતજારી હોય. અત્યારે નથી નીકળ્યા, નહીતર બપોરનો માહોલ હોય એટલે લોકો ખાસ જોવા નીકળે કે ભાઈ રાવરું કેટલું ભરાણું અને ભદ્રકાલીમાં પાણી કેટલું ભરાણું. હજી તો વરસાદની
ગોમતીજીમાં નાવાની ના મજા આવે, ભદ્રકાલી તળાવમાં નાવાની મજા આવે છે.
શ્રી ગંધારા.
બેંકોમાં પૈસા એટીએમ બધા તરતા હોય.
દર્શન કાચિયા, હું દૂર છું મંદિરથી, સોરી. અને વચ્ચે લાઇટ પણ નથી એટલે મારું જાવું થોડું અઘરું પડશે, નહીતર ચોક્કસ તમને હું દર્શન કરાવત ધ્વજાના. પણ આવતીકાલે સવારે મળશું 12 વાગે આપણે, ત્યારે ધ્વજા જરૂરથી લાઈવ ધ્વજારોહણ મારી સાથે જોજો. અત્યારે હું તમને સોરી કહીશ કારણ કે અત્યારે વચ્ચે લાઇટ નથી અને મારું જવું થોડું અઘરું છે.
તો વરસાદની શરૂઆત દ્વારકાની અંદર આખા જ દિવસ વરસાદી માહોલ રહ્યા બાદ હું આ મારી જગ્યા નહીં છોડી શકું, કારણ કે કંઈ જ મારા હાથમાં છત્રી કે એવું સમથિંગ લઈને હું નીકળી નથી. મોબાઈલ મારો પલટી જશે, બગડી જશે, એટલે બી કે હું આ જગ્યા નથી મૂકી શકતી. અને આ જગ્યાથી જ હું તમને થોડું બતાવું છું, લોકોની અવન જવન છે, લોકો આ આવી રહ્યા છે, જઈ રહ્યા છે. અને આખા દિવસ જે અંધારેલું હતું, આખો દિવસ જે વરસાદનો માહોલ હતો, વાતાવરણ હતું. <laughs> રેખાબેનની કોમેન્ટ છે, હું ન ખાઉં આઈસ્ક્રીમ. હું વરસાદમાં તો શું, પણ આમ પણ નથી ખાતી. ભાવના કાનાણી, ભાવેશ ભદ્રકા, જય દ્વારકાધીશ. તો સવારથી આખું જ વરસાદી માહોલ હતું, વરસાદી વાતાવરણ હતું અને હાલ જે છે કે અત્યારે હવે વરસાદ શરૂ થઈ ગયો છે, પણ વરસાદની મજા બધી બગડી જાય છે, કારણ કે ચાર છાંટા આવે છે દ્વારકાની અંદર અને વીજળી ગુલ થઈ જાય છે, ઇલેક્ટ્રિસિટી ક્યાંય બધી દુકાનોની અંદર લાઇટો ગઈ છે. તમે જોઈ રહ્યા છો કે લાઇટ નથી ક્યાંય જ. એટલે આ વસ્તુ જે છે મજા બગાડી દે છે વરસાદની, કે લોકોને ભીતિ હોય છે કે યાર વરસાદ આવશે, ચાર છાંટા આવશે અને લાઇટો વહી જશે. તો તનબત્તી ચોક પરથી આપણે લાઈવ હતા. ભાણવડમાં પણ વરસાદ ચાલુ છે. વિમલ લકુમની કોમેન્ટ છે. જય સાહિર, જય દ્વારકાધીશ.
લાકડા નહીં જાવ
લવલી ભસીનની આમાં કોમેન્ટ છે, थोड़ी बरसात हमारे यहाँ भी भेज दीजिए जी, जरूर द्वारकाधीश से प्रार्थना करेंगे कि चंडीगढ़ में भी थोड़ी बारिश हो जाए। हम तो यहाँ से प्रार्थना ही कर सकते हैं। દીપક જીડિયા, જય દ્વારકાધીશ. સુરેન્દ્રનગરમાં વરસાદ ચાલુ છે. દીપકભાઈની કોમેન્ટ છે કે સુરેન્દ્રનગરની અંદર અત્યારે વરસાદ ચાલુ છે. તો લાઈવ અહીંયા હું મારું પૂરું કરું છું, કારણ કે નેટવર્ક ઇસ્યુ મને થઈ રહ્યો છે અને વરસાદ તો શરૂ જ છે, ચાલુ જ છે. પણ હું મારું લાઈવ જે છે પૂરું કરું છું અને ફરીથી આપણે આવતીકાલે મળીશું અને ફરીથી જ્યારે વરસાદનો માહોલ જામશે ત્યારે ફરીથી હું લાઈવ કરીશ અને દ્વારકાથી અલગ અલગ દ્રશ્યો સાથે આપણે મળીશું. અરે યાર, પાણીને કારણે લટ થાય છે.
હું ખબર કવર લખી દેતી તો ના ચાલે કવર.
હું એમને જ નીકળી ગઈ, મારું મને ખબર જ નથી કે
રોટી.
આ ફિનિશ કરી નાખો અહીંયા ફિનિશ.